દિનેશભાઈ, શું આનંદ છે ને? આજે તમારો છોકરો દેવાન, બરાબર છે ને? આ તમારો છોકરો તમારા કરતા નાનો ને?
હા, નાનો છે ને બાપા.
અરે ભાઈ, મોટા માણસો હંમેશા નાના જ હોય. પણ મને આનંદ છે કે આજે હું એક એવી જગ્યા ઉપર છું કે જે બંને વ્યક્તિઓનું હૃદય વ્હાઈટ છે, પણ બ્લેક પાઉંભાજી માટે આખા વિશ્વમાં, આખા વિશ્વમાં એટલે કહું છું કે બોરીવલીમાં વિશ્વભરના માણસો રહે છે, મુંબઈમાં, એ બધામાં એ ફેમસ છે. તો અરે
અરે નીતિનભાઈ, નીતિનભાઈ, કેમ છો તમે?
પણ હું હમણાં તમારું જ નામ દેતો હતો, પ્રતિમા અને પાછું ટી. એટલે સાચું કહું ને, પ્રતિમા જીવનમાં બહુ જરૂરી હોય છે.
જી જી હા, બિલકુલ જરૂરી છે.
પ્રતિમા વગર બધું નકામું. હૃદયમાં પણ કંઈક ઈશ્વરની, કંઈક સત્વની, કંઈક કલાની પ્રતિમા હોય છે.
પ્રતિમા હોવી જોઈએ.
અને સાથે ટી, ચા તમારે ઘણીવાર માગવી ન પડે, હાજર જ હોય છે. એવી રીતે પ્રતિમાબેન ટી મારી સાથે છે.
બિલકુલ સાચી વાત છે.
એમને ચાની આવશ્યકતા હોય પણ જરૂર એટલે નથી કે સર્વત્ર એમના ચાહકો છે. ચાહકો સર્વત્ર છે, ખરેખર કહું છું, દેશમાં, વિદેશમાં. અને લગભગ મને લાગે છે કે કેટલા દેશોમાં તમે યાત્રા કરી હશે?
નીતિનભાઈ, એમ કહું કે ખાલી ચીન, જાપાન ને રશિયા, આ ત્રણ કન્ટ્રી મારા માટે બાકી રહી ગઈ છે.
હા હા. તો પ્રતિમાબેન, તમારી સાથે સરસ મજાની સહેજે સહેજે વાતચીત શરૂ થાય છે.
યસ યસ યસ
બોલો, હવે હું તમને પહેલા તો એ પૂછું કે પ્રતિમાબેન, અત્યારે મેચ ચાલે છે.
બિલકુલ. હા,
બરોબર, હું એક મિનિટ જરા, 2 મિનિટ, મને જરા 2 મિનિટ આપો. હું ક્રિકેટ પાછળ ગાંડો છું, રસિયો છું ભાઈ.
આઈ નો, મને ખબર છે ને, તમારી તો ક્રિકેટની કોમેન્ટ્રી સાંભળવાની પણ ખૂબ મજા પડે છે.
અરે આજે તમને એવું સંભળાવીશ ચોક્કસ, પણ દોસ્ત, કિતના સ્કોર હુઆ? 94. અચ્છા, 94.
આઈ 94, oh my God, oh my God, oh my God.
અરે સાંભળો, મારી વાત સાંભળો, 94માં તમે આટલા બધા એક્સાઇટ કેમ થાવ છો?
એનું કારણ છે નીતિનભાઈ કે 94 નંબર મારા માટે બહુ લકી છે.
94 નંબર તો મેચ અટકાવી રહી છે.
અરે ના, એને સેન્ચુરી તરફ જવા દો, કારણ કે મારે પણ સેન્ચુરી તરફ જવાનું છે. એનું કારણ કહું, 94 અત્યાર સુધીમાં મેં ઇન્ટરનેશનલ ટૂર કરી છે. તમને ખબર છે, હું જસ્ટ હજુ ગયા અઠવાડિયે અમેરિકાની ધરતી પરથી આવી છું. હમ હિન્દુસ્તાની. હા, તમને ખબર છે?
ત્યાં તો એક અખબાર પણ છે, હમ હિન્દુસ્તાની, જસબીર જયસિંહ.
યસ યસ, હું જી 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 પરિચય પણ ખરો, અને એ છાપું વાંચવા માટે હું એટલી બધી ઉત્સુક રહું છું કે મને એની કોપી વાંચું નહીં ને ત્યાં સુધી મને મજા ન પડે.
હા, અચ્છા, બધા સાથે પરિચય પણ ખરો તમારો એમ? અરે ક્યાં વાત! એમાં મારી પણ એક કોલમ આવે છે, Pure gujju sure gujju.
આય શાબાશ,
અને આ જો આપણી વાતો સહજતાથી છે ને, હું Pure gujju સ્યોર ગુજ્જુમાં મૂકી દેવાનો, તમે જોજો.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
પણ હવે 94 પર આપણે અટકી જઈએ.
હા જી, હા
6 રન બાકી છે, મેચમાં તો સેન્ચુરી થઈ જાય. પણ પ્રતિમાબેન, આ બહુ આશ્ચર્યની વાત છે તમારી માટે પણ. એક લેડી 94 વાર, 94, તમે સમજો, 94 વખત. ઘણા પતિ એની ઘરે પણ નથી જતા 94 વખત. એટલી વાર વિદેશ યાત્રા. અને વિદેશ યાત્રા એટલે અહીંયાથી બાજુમાં જવું એમ નહીં, તમારે પાસપોર્ટ જોઈએ, વિઝા જોઈએ, અને પાછું ફરવા નહીં ને, ફરવા નહીં તો
હા, નહીં નહીં નહીં, માત્ર ને માત્ર આપણા આટલા બધા ગુજરાતીઓ છે, એ ગુજરાતીઓનું મનોરંજન ગુજરાતી નાટકો દ્વારા. અને તમને ખબર છે આપણા ગુજરાતીઓ એટલે હસવા માટે આમ તૈયાર, અને એમને હસાવવા એ આપણા કલાકારોનું કામ છે.
ક્યાં વાત! વાહ વાહ.
તમે એ જ કામ કરો છો, હું પણ એ જ કામ કરું છું.
પણ પ્રતિમાબેન, તમારી પાસેથી તો અમે ઘણું શીખીએ. ખરેખર 94 એટલે મારે માટે બહુ આશ્ચર્યનો વિષય છે. 94 એટલે પાછા શોઝ કેટલા થયા હશે?
અરે ભગવાનની દયાથી, ભગવાનની દયાથી મને યાદ છે ત્યાં સુધીમાં 20-25 હજાર શો તો મેં ડેફિનેટ કર્યા જ હશે. અને એમ કહું કે America, Canada, UK, Europe, South Africa, East Africa, Malawi, Botswana, Zambia, Dubai, Muscat, Australia, New Zealand, Singapore, Malaysia.
હા, અરે ઓહો હો હો, Oh,
Oh my God, oh my God, oh my God.
હું તમને સાચું કહું, તમે સમજી લેજો, 94 વખત નકશામાં આ બધા નામ જોવા માટે પણ સમય જોઈએ, થાક લાગી જાય.
જી
એમને પણ કેટલો થાક લાગ્યો છે. પણ એક તરસ, મને એવું લાગે છે કે તમને એક તરસ છે કંઈક કલા પ્રત્યેની, નાટ્ય પ્રત્યેની.
હા જી,
લોકોને તમે જે શરૂઆતમાં વાત કરી ને, મનોરંજન આપવાની એક તરસ છે. મને એક જવાહર બક્ષીનો શેર યાદ આવી ગયો કે હરણ તરસે માર્યું આ હાંફી રહ્યું છે, પ્રથમ એને પાણી પીવડાવો લોકો, તરત એ બેચારાને એ તો ન પૂછો કે કેવો રહ્યો જાંજવાનો અનુભવ, કેવો રહ્યો જાંજ.
ક્યાં બાત હે. ઓહો,
આ બહુ અઘરી વાત છે. અને તમે જ્યારે જ્યારે બોલો છો ને પ્રતિમાબેન, ત્યારે હું, આ તો સહજ વાત છે, આપણે કઈ નક્કી કરીને નથી આવ્યા, પણ તમે એક બાળક જેવા લાગો છો ખરેખર.
આખરી જી,
મને ઘણા સાથે મેચ્યોર હોય ઘણા, બધાની પોતપોતાની રીત હોય ને, સારું જ છે, એમાં કોઈનો વિરોધ નથી, પણ ઘણા આમ જ વાત કરે, હા બોલો, હા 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 હા, યસ યસ, હું 1975માં.
હા સાચી. હા.
પણ તમે બાળકની જેમ, મારે તમારા બાળપણ વિશે એટલે જાણવું છે કે તમે એ બાળપણાને આજ સુધી ટકાવી કઈ રીતે શકે, એની થોડીક વાત કરો.
જી બિલકુલ વાત કરીશ, કારણ કે બાળપણ છે ને એ માણસ જિંદગીમાં ક્યારેય નથી ભૂલી શકતું. અને મારા બાળપણની વાત કરું ને તો હું છે ને એટલા નાના બાળકની જેમ કાયમ હંમેશા કોઈ પણ રમત હોય, જેમ કે ગરબા હોય, કંઈ પણ હોય કે પછી વાર્તા કરવાની હોય, બાળ વાર્તા કરવાની હોય, તો હંમેશા દરેકે દરેક જગ્યાએ સૌથી પહેલા પહોંચી જાઉં અને હંમેશા મારું બેસ્ટ આપવાની કોશિશ મેં હંમેશા નાનપણથી કરી છે.
ક્યાં બાત હે, વાહ વાહ, બેસ્ટ આપવાની.
યસ.
અને બાળપણની વાત આવી ને મને એક બહુ સરસ ગુલઝાર સાહેબની પંક્તિ યાદ આવી ગઈ.
યસ. ઓહો,
ભલે તુમ છીન લો મુઝસે મેરી જવાની, મગર મુઝકો લૌટા દો બચપન કે વો દિન, વો કાગજ કી કશ્તી, વો બારિશ કા પાની. અત્યારે વરસાદની સિઝન છે અને વરસાદમાં પલળવું કોને ન ગમે, ભીંજાવવું કોને ન ગમે. પણ પ્રતિમાબેનની એક વાત કરું તમને, જે મને અત્યારે સૂઝે છે. એ ક્યારેય છત્રી લઈને નથી ફરતા. છત્રી એટલે પેલી છત્રીને એ તો કૃત્રિમ થઈ, અહંકારની છત્રી લઈને નથી પડતા.
ક્યાં વાત,
એ જે પેલો વાહવાનો વરસાદ કે આનંદનો વરસાદ, એમાં એ પલળે છે, એનાથી ક્યારેય ડરતા નથી કે એનાથી આમ અહમ પણ નથી આવતો. અને મને એવું લાગે છે કે તમારી મુગ્ધા અવસ્થા એટલે કે યુવાની અવસ્થા જો તમે સાચવી રાખો ને તો સહેજે સહેજે તમને બાળપણ પણ સચવાય અને તમારા વીતેલા આવવાના દિવસો પણ સચવાય. તો આ મુગ્ધા અવસ્થા ત્યારે પણ તમે અત્યારે પણ લગભગ 16 વર્ષના જ લાગો છો, બેગડી ગમત કરું છું, પણ એ વખતે પણ એટલે જસ્ટ આવું તો ના પૂછાય, પણ કંઈક રોમાન્સ કે એવા કોઈ એંગલો કે એવી કંઈક નાની મીઠી વાતો તમે આજે કહી શકો અને તમે કહેશો, કારણ કે આ હાસ્ય તમારું કંઈક કહે છે.
બિલકુલ. આહા, નીતિનભાઈ. જી બિલકુલ બિલકુલ કહીશ, કારણ કે જો ઈશ્વરે આપણને આ દુનિયામાં લઈ આવ્યા છે તો એ જીવન આપણે બહુ સારી રીતે માણવું જોઈએ, જીવવું જોઈએ. અને બાળપણ આપણે આટલું સરસ મજાનું વિતાવ્યું હોય તો પછી જયારે જુવાનીમાં આપણે પાપા પગલી કરીએ ત્યારે તો તમને ખબર છે ને કે કોઈ વ્યક્તિ સાથેનો પ્રેમ થાય એ તો ચાલો એક સ્વાભાવિક વસ્તુ છે, પણ તમને તમારા કામ માટે પ્રેમ થઈ જાય ને એટલે તમે જગ જીતી ગયા. અને મને મારા કામ માટે પ્રેમ થઈ ગયો છે.
ક્યાં બાત હે, ક્યાં બાત હે, વાહ.
યસ.
કામ પ્રત્યે પ્રેમ હોવો એ પણ તમે કોઈના જસ્ટ અમસ્તા જ બહુ કોન્ફિડેન્શિયલ સવાલ છે, તમે લોકો પણ નહીં સાંભળતા, તમે કોઈના કેટલું ધીમેથી બોલું ને, કોઈના પ્રેમમાં એ વખતે પડ્યા હતા કે સરસ?
પ્રેમ તો હવે એવું છે ને કે થઈ જાય, પણ મને મારો પ્રેમ થયો તો મારા ગુરુ સાથે.
હા, ક્યાં બાત હે, વાહ વાહ,
યસ, હું એમ કહીશ કે મારા ગુરુ સ્વ શ્રી વિમલ માંગલિયા, જેમની સાથે મને પ્રેમ થઈ ગયો.
ક્યાં બાત હે, હા,
અને બહુ જ સાચી વાત કહું તો એક નાના બાળક જેવી હું હતી, એક બાળકની આંગળી પકડીને મને પાપા પગલી કરીને મને રંગદેવતાના ખોળે જો રમતી કરી હોય તો એ છે મારા ગુરુ બિમલ માંગલિયા. અને આજે 50 વર્ષથી હું ગુજરાતી રંગભૂમિ પર કામ કરી રહી છું.
ઓહો
1975થી મેં પાપા પગલી શરૂઆત કરી અને મારું નાટક જેનો એક રેકોર્ડ છે નીતિનભાઈ, 3500 શો કર્યા છે એ નાટકના.
હા હા શું વાત કરો છો?
જી, અને એ નાટકનું નામ છે પારકા બૈરા સૌને ગમે.
કેટલા? ક્યા બાત હે, ક્યા બાત હે!
યસ, અને એ 3500 શો પ્રતિમા ટીએ કર્યા છે.
ના ના, હા હા, વાહ વાહ વાહ.
ઘણા બધા એમાં રિપ્લેસમેન્ટ થઈ ગયા, ઘણા બધા કલાકાર આવ્યા છે.
હા, પણ 3500 શોમાં તમે સતત હતા એ બહુ મોટી વાત છે આ ખરેખર.
હું હતી. યસ, અને મારી સૌથી પહેલી ટૂર 1978 મેં યુકે થી શરૂઆત કરી.
હા હા, 1978 યુકે થી, લંડન.
8 યુકે થી, લંડન. અને એ લંડન એટલે મારા માટે એક મારું ઘર કો, આમ જેને કહે ને કે અત્યાર સુધીમાં મારી 25 ટૂર તો મેં માત્ર લંડનની પૂરી કરી છે.
હા હા, કારણ કે પ્રતિમાબેન, વચ્ચેથી કહું છું કે મેં તમારા વિડીયોઝ પણ જોયા છે. મેં એક એવો વિડીયો જોયેલો કે તમે ઓડિયન્સમાંથી એન્ટ્રી કરો છો ત્યારે લંડનના નાટ્ય રસિકો ઊભા થઈ જાય છે અને તમને સ્ટેજ પર પણ નથી જવા દેતા, અને સ્ટેજ પર જઈને તો તમારી આભા નોખી જ હોય છે.
હા જી,
અને વિદેશમાં વસતા આપણા લોકોને આનંદ કરાવો અને બિમલ માંગલિયાને તમે યાદ કર્યા. મારા પણ સદભાગ્ય છે, મારા કોલેજ કાળના મીઠીબાઈના દિવસોમાં હું એમને ભાઈદાસમાં ઘણી વખત મળતો.
વાહ,
ખૂબ સુંદર ચહેરો. અને તમે બિમલ એટલે બે જણા મળે એ, એટલે તમે બે મળ્યા એ મને લાગે છે કે એ નામ એમણે સાર્થક કર્યું.
હા, મળે.
અને અત્યારે તમારા હાસ્યની પાછળ પણ એક સંવેદના છે ગુરુ પ્રત્યેની. આપણામાં કહે છે ને કે ગુરુ બિન કોણ બતાવે બાટ, બડા વિકટ યમ ઘાટ.
અને આ તમે જે નામની વાત કરી ને, તો નીતિનભાઈ, મારા નામનો પણ એક ઇતિહાસ છે, એક નાનકડી વાત છે.
ઓહ, ક્યા બાત હે, ક્યા બાત હે.
મારું નામ છે એકચ્યુઅલી કુંદન.
હા હા હા, કુંદન.
કુંદન, કુંદન એટલે સોનાનો પથરો, સોનું, કુંદન એટલે સોનું.
હા, ઓહો હો, હા હા
હું એક સોનાનો પથરો હતી અને મારા જીવનમાં એક શિલ્પકાર આવ્યો, મારા ડાયરેક્ટર, મારા ગુરુ બિમલ માંગલિયા.
હા,
એણે ટાંકણા મારી મારીને એક પ્રતિમા બનાવી,
ક્યા બાત હે, વાહ વાહ વાહ.
એટલે એમણે મને આ નામ આપ્યું પ્રતિમા, અને હું પ્રતિમા બની ગઈ છું.
હા.